સુરત શહેર પોલીસ કર્મીઓને માનસિક તણાવ દૂર કરવા શહેર પોલીસ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા અનોખું અભિયાન શરૂ કરાયું છે. પોલીસ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓએ નાના પોલીસ કર્મીઓ સાથે જુમ્બા ડાન્સ કરી, રમત ગમત રમી, સાથે એક્સરસાઇઝ કરી અને રોજ એક્સરસાઇઝ કરવાના શપથ લેવડાવ્યા હતા.
કોરોનાની મહામારીમાં રોજ ખડેપગે કામ કરનારા અને માનસિક તણાવમાં રહેતા પોલીસ કર્મચારીઓ માનસિક તણાવથી દૂર રહે તે માટે ખુદ સુરત શહેર પોલીસ કમિશનરે એક અનોખી પહેલ કરી. વેડ રોડના એક ક્લબમાં માનસિક તણાવ દૂર રહેવા પોલીસ કમિશનર અજય કુમાર તોમરે તમામ પોલીસ કર્મચારીને રોજ કસરત કરવા અને કોઈપણ જવાન શરીરને મજબૂત રાખે અને જવાનો માનસિક તણાવથી દૂર રહે તે માટે ખુદ પોલીસ કર્મચારીઓ સાથે કસરત કરી અને અન્ય શરીર સ્વસ્થ રહે તે માટેની ગેમો પણ રમી, સાથે જ જવાનો કેવી રીતે કસરત કરી પોતે માનસિક તણાવથી દૂર રહે અને પોતાના શરીરને સ્વસ્થ રાખવાની રીતો પણ બતાવી હતી.
હું ઉનીરોઝ ક્લબ વતી શહેરના તમામ પોલીસ કર્મચારીઓ અને પોલીસ અધિકારીશ્રીઓએ જે એમણે આજે ક્લબની મુલાકાત લીધી, એક રિક્રિએશનલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોવિડ સમય દરમિયાન, મહામારી દરમિયાન તમામ શહેરના જે પોલીસ કર્મચારીઓ, અધિકારીશ્રીઓએ જે ફરજ બજાવી અને રાત દિવસ એક કર્યા અને ખૂબ જ સ્ટ્રેસપૂર્વક કામ કરવી, ભૂમિકા ભજવેલી અને યોગ્ય જરૂરી સમયે યોગ્ય પગલાઓ લીધા, એ બદલ એક સરસ મજાના પ્રોગ્રામનું શહેર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અને તમામ સિનિયર અધિકારીઓ તરફથી એક આયોજન કરવામાં આવ્યું હતું. અને એ કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર શ્રી તોમર સાહેબ શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે એમના નાનામાં નાના કર્મચારી, કોન્સ્ટેબલ લેવલના કર્મચારીઓથી માંડી અને senior staffs plus A S I, P S I, P I તથા તમામ સિનિયર કક્ષાના અધિકારીઓને હેલ્થ માટે મોટિવેટ કર્યા હતા અને આજના આ ટફ ટાઈમની અંદર શરીરની કાળજી કેવી રીતે રાખવી, સાહેબશ્રીએ જાતે તમામ પ્રકારની સુવિધાઓનું વર્ણન કરી શરીરનું કેવી રીતના ઉત્તમમાં ઉત્તમ ડેવલપમેન્ટ કરવું અને પોતાના પર્સનલ અનુભવો, હેલ્થ વિશેના અનુભવો એમણે સૌ કોઈ કર્મચારીઓને જણાવી અને સારા ઉત્તમ શરીર અને સારું જીવન જીવવા માટેની પ્રેરણા આપી હતી. અને એમણે તમામ કર્મચારીઓને ઉત્સાહવર્ધક રીતે મોટિવેટ કરી અને દરેકને કોઈને કોઈ પણ પ્રકારના સ્પોર્ટ્સની અંદર સંકળાવા માટે જણાવ્યું હતું અને તમામને પોતાના પરિવારની જેમ સમજી અને તમામ કર્મચારીઓને સાહેબે મોટિવેટ કર્યા હતા કે અને એમને બધાને ઉત્સાહ આપ્યો હતો કે તમે ટફ ટાઈમની અંદર સારી ફરજ ભજવી છે અને એના બદલ તમે આ પ્રકારનું કાર્યક્રમનું આયોજન કર્યું છે, એ બદલ સૌને સાહેબે આનંદપૂર્વક સૌને અભિવાદન કર્યું હતું. અને સૌ કોઈ આવ્યા એ બદલ મારા તરફથી, ક્લબ તરફથી સૌનો આભાર. અને એ મન મૂકીને પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારી નથી એમ સમજીને પોતાના અંગત સમયો એમણે અહીંયા વિતાવ્યા અને સરસ રીતે એક સ્ટ્રેસ મેનેજમેન્ટનું આયોજનનું ક્લબની અંદર આયોજન થયું હતું, એ બદલ હું સૌ કોઈ અધિકારીશ્રીઓએ સહકાર આપ્યો એ બદલ એમનો આભાર.
જવાનો સાથે મોટી માત્રામાં મહિલા પોલીસ કર્મચારી અને જવાન કોન્સ્ટેબલ પણ જોડાવા પામ્યા હતા. ખુદ પોતાના પોલીસ કમિશનર સાથે હળવાશ વિતાવેલા મનને લઈને સુરત પોલીસ જવાનમાં પણ એક પોઝિટિવ ચહેરા પર દેખાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.